એક નારી એકલી, ઘાઘરી પહેરે બેવડી, નાડા લટકાવે છ, વજન આવતા નમી જાય. ત્રાજવા. પથ્થર મટી થઈ પ્રેમદા, ભોજન કરતા ગાય, અડધું અંગ ફરે ફૂદરડી, એઠું સૌ કોઈ ખાય. ઘંટી. સુંદર સરોવર જળભર્યું, સૌ કોઈ એમાં જોઈ, નાના મોટા સૌને ગમે, સૌનું રૂપ તેમાં સોહાય. દર્પણ. કૂતરાને મારે, જળમાં તારે, સૌના ઘરમાં હોય, બુમરાણ મચે જ્યારે, સૌ કોઈના હાથમાં સોહાય. લાકડી. નારીને નર ઘણા, ઝાઝા સાથે પ્રીત, રાણી સાથે દાસી રમે, એ કઈ છે રીત? સોગઠાબાજી. આડી નાખું પાડી નાખું, પાડીના પગ વાઢી નાખું, તોયે પાડી દૂધ કાઢે. કબર. મારો બળદ આલો ખાય, પાલો ખાય, પણ પાણી પીએ કે તરત મરી જાય. દેતવા. મા દીકરી માથું ઓળે, બે જણ આવે, એક કહે મારો બાપ, બીજી કહે મારો બાપ. સસરો જમાઈ. જાળમાંથી જળ નીપજે, બાળક સૌ ખાય, માથું વાઢે મરે નહીં, આંખ કાઢીએ જીવ જાય. શેરડી. આટલી સી દડી સોના વડે મઢી, હાથ પગ ધોતી ટપ ખોળે પડી. બોર.